વિરમગામ એસટી બસ ડેપો ખાતે ગુજરાત સાયબર ક્રાઇમ સેલના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય સ્કાઉટ્સ એન્ડ ગાઈડ્સ અને સાયબર સિક્યુરિટી ફોર્સ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. માનનીય ઈડીવી શ્રી મયંકસિંહ ચાવડા સાહેબની સૂચના તથા માનનીય ડીવાયસીએસઓ શ્રી પી કે ગઢવી સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાતના વિરમગામ ખાતે 6 ડિસેમ્બર 2023ના રોજ ગુજરાત સાયબર ક્રાઇમ સેલ તેમજ અમદાવાદ રેન્જ પોલીસના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય સ્કાઉટ્સ એન્ડ ગાઈડ્સ અને સાયબર સિક્યુરિટી ફોર્સ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં વિરમગામ એસટી બસ ડેપોના 50થી વધુ કર્મચારીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆતમાં રાષ્ટ્રીય સ્કાઉટ્સ એન્ડ ગાઈડ્સના ઓર્ગેનાઇઝિંગ કમિશનર અને સાયબર સિક્યુરિટી ફોર્સના ગુજરાત રાજ્યના તાલીમ ડાયરેક્ટર અને અમદાવાદ જિલ્લાના સાયબર અવેરનેસ પ્રમોટર શ્રી વિશાલ શાહ ટીઆરબી નાઓએ વિવિધ પ્રકારના સાયબર ક્રાઇમ અને તેનાથી બચવાના ઉપાયો વિશે માહિતી આપી. તેમણે કહ્યું કે સાયબર ક્રાઇમમાં ઓનલાઈન છેતરપિંડી, ફિશિંગ, માલવેર, હેકિંગ વગેરેનો સમાવેશ થાય છે. તેમણે કર્મચારીઓને આ સાયબર ગુનાઓથી બચવા સાવચેતી રાખવા પ્રોત્સાહિત કર્યા હતા. આગળ તેમણે સમજાવ્યું કે સાયબર સુરક્ષાનો અર્થ તે છે કે તમારા વ્યક્તિગત અને સંગઠનાત્મક ડેટાને સુરક્ષિત રાખવા. તેમણે કર્મચારીઓને મજબૂત પાસવર્ડ બનાવવા, તેમના કમ્પ્યુટરને વાયરસથી સુરક્ષિત રાખવા અને ઓનલાઈન વ્યવહાર કરતી વખતે સાવચેત રહેવાની સલાહ આપી. કાર્યક્રમના અંતે રાષ્ટ્રીય સ્કાઉટ્સ એન્ડ ગાઈડ્સના નેશનલ ચીફ કમિશનર અને સાયબર સિક્યુરિટી ફોર્સના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર ડોક્ટર અમિત કુમાર રાવલે કર્મચારીઓને સાયબર ક્રાઇમ વિશેની માહિતી શેર કરવા જણાવ્યું. તેમણે કહ્યું કે સાયબર ગુનાઓ વિશે જાગૃતિ વધારવાથી આ ગુનાઓને રોકવામાં મદદ મળશે. કાર્યક્રમ બાદ કર્મચારીઓએ સાયબર ક્રાઇમ અંગે જાગૃત રહેવાની વાત કરી. તેમણે કહ્યું કે આ કાર્યક્રમમાંથી તેને ઘણું શીખવા મળ્યું છે. તેમણે કહ્યું કે તેઓ હવે સાયબર ગુનાઓથી બચવા માટે સાવચેતી રાખશે. આ કાર્યક્રમ સાયબર ગુના વિશે જાગૃતિ લાવવા માટે એક મહત્વપૂર્ણ રહેલ છે. આ પ્રોગ્રામ સાયબર ગુનાઓને રોકવામાં અને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં મદદ કરશે. આ કાર્યક્રમમાં વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના police sub inspector Shri G R Saiyed તેમજ police staff, TRB, GRD staff, Gujarat ST વિભાગના વિજિલન્સમાંથી શ્રી જીતેન્દ્રસિંહ ઝાલા તેમજ તેમની સમગ્ર ટીમ તેમજ રાષ્ટ્રીય સ્કાઉટ્સ એન્ડ ગાઈડ્સના ગુજરાત રાજ્યના કારોબારી સભ્ય શ્રી તાહિર શેખ પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્બાની મલેક, સાણંદ, અમદાવાદ.